ખરચ આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ અને વડદલા પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ ખરચ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં કંપનીના જોઈન્ટ પ્રેસિડેન્ટ અને unit head Vijendra Babu, vice president Jitendra Patel, joint president Mahavir Jain, Acharya Subrata Kundu સહિતના આગેવાનો અને શાળા પરિવાર તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 900થી વધુ વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો ઉપર સમૂહ નૃત્યો સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા.
You to submerge my ashes. O rivers, you must flow.
Vagra તાલુકાના વડદલા ગામની પ્રાથમિક શાળા ખાતે પણ પ્રજાસત્તાક દિન અને શાળાનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળા ખાતે દક્ષાબેન ઇન્દ્રજીતસિંહ રાઠોડ અને પંચાયત ખાતે અજીતસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જ્યારે શાળાના વાર્ષિક ઉત્સવ નિમિત્તે બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી સરપંચ અનિલસિંહ યાદવ, આચાર્ય વિનોદભાઈ, તલાટી ચંપાબેન તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
तुझ में रब दिखता है यारा, मैं क्या करूं, तुझ में रब दिखता।
કોનો મારો ઝીલવા હેંડ્યો રે, ગોપીઓ ચડે પડી રે.